નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા અને ચૈતર વસાવાના પત્ની જેમને લઈને ખૂબ જ એવા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. એક બાજુ મિત્રો ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે, એક બાજુ હરખ છે અને અત્યારે હાલ એક બીજા એવા સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાના પત્ની એટલે કે શકુંતલાબેન વસાવા હવે એમને પણ જેલ થઈ શકે છે અને એમને પણ જેલમાં જવું પડશે. કેમ મિત્રો અત્યારે હાલ એવા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા દિવસોથી મિત્રો આપણે રાહ જોતા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે અને આખરે મિત્રો ચૈતર વસાવાને જામીન મળી ગયા અને ચૈતર વસાવા હવે જામીન મળવાની બાદ કાલે સવારે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે. તો અત્યારે હાલ તો એક બીજા મોટા સમાચાર સામે આવી ગયા કે ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન વસાવાને હવે જેલમાં જવું પડશે અથવા તો તેમને જેલ થઈ શકે છે. કેમ મિત્રો તેમને જેલ થઈ શકે છે? તેમને એવો તો શું ગુનો કરી નાખ્યો? તો ચલો મિત્રો જાણીએ આ વિડીયોની અંદર. આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઈક કરી નાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો. મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા એ સમાચાર તો બધા લોકોએ સાંભળ્યા જ હતા, પણ અત્યારે એક મોટા એવા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાના પત્ની બે હજાર સોળ ની અંદર એક કંપની દ્વારા ચૈતર વસાવાને જે ચેક આપવામાં આવ્યો હતો, ચાર લાખથી વધારે પૈસાનો ચેક હતો, એ ચેક મિત્રો બાઉન્સ થઈ જતા એ ચેક ભરવામાં નતો આવ્યો. ત્યારથી મિત્રો અત્યારે હવે ચૈતર વસાવાના પત્ની ઉપર એ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અમદાવાદની કોર્ટની અંદર કે આ ચાર લાખની ચૈતર વસાવાના પત્નીએ છેતરપિંડી કરી છે, એવો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એના પછી મિત્રો બે હજાર સોળ થી ચૈતર વસાવાના પત્નીને ઘણા બધા કોર્ટમાંથી કાગળિયા મોકલવામાં આવ્યા હતા, પણ ચૈતર વસાવાના પત્ની હાજર નહોતા થતા. તો અત્યારે હાલ એક એવા સમાચાર મળી રહ્યા છે કે હવે જો ચૈતર વસાવાના પત્ની હાજર ન થયા તો તેમની પણ ધરપકડ થઈ શકે છે એવા સમાચાર મળી રહ્યા છે. આ વાતને સાંભળતા ચૈતર વસાવાને એક ઝટકો વાગ્યો છે. એક બાજુ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા, એ ખુશીનો માહોલ છવાયો હતો અને આખરે અત્યારે હાલ એક બીજા સમાચાર મળી ગયા. આ વાતને લઈને ઘણા બધા લોકો ગુસ્સે પણ થયા છે કે ચૈતર વસાવા સાથે જ કેમ આવું થઈ રહ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય છે એ માટે જો ચૈતર વસાવા કોઈ ભાજપના ધારાસભ્ય હોત તો આ બધું ચૈતર વસાવા સાથે ન થોત એવું પણ લોકો કહી રહ્યા છે. આખરે મિત્રો એસી દિવસ પછી ચૈતર વસાવાને જામીન મળ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો કાલે ચૈતર વસાવાને જામીન તો મળી ગયા હતા, આજે ચૈતર વસાવા જેલની બહાર પણ આવવાના હતા, પણ મિત્રો આ વાતને લઈને આજે ચૈતર વસાવા જેલની બહાર નથી આવ્યા. હવે કાલે ચૈતર વસાવા જેલની બહાર સવારે નવ વાગે આવી રહ્યા છે. એ પણ મિત્રો ચૈતર વસાવા ડેડીયાપાડા નહીં જાય, પોતાના મત વિસ્તારમાં નહીં જાય, પણ ચૈતર વસાવા જશે સીધા રાજપીપળા એવા પણ સમાચાર મળી રહ્યા છે.
કારણ કે ચૈતર વસાવાને જે જામીન મળ્યા છે એમાં એવું લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે, પોતાના ગામમાં નહીં જઈ શકે અને હવે ચૈતર વસાવા કાલે નવ વાગે જેલમાંથી છૂટીને સીધા રાજપીપળા જશે. મિત્રો, તેમનું સ્વાગત કરવામાં આવશે અને એક મોટો ધમાકો થશે, કારણ કે ઘણા બધા દિવસો બાદ ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. એક વાતની મિત્રો ખુશી હતી અને એક આ દુઃખના સમાચાર આવી ગયા. હવે જોઈએ છીએ કે ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવા ઉપર શું નવી કાર્યવાહી કરવામાં આવે છે, શું નવી અપડેટ મળે છે. આપણે મિત્રો તમને લાઈવ સમાચાર બતાવતા રહીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પણ રાખજો, કારણ કે કાલે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ને ત્યારે ચૈતર વસાવાનું એક ધામધૂમથી અલગ લેવલનું સ્વાગત કરવામાં આવશે. ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે અને અમે તેમનું ક્યારે સ્વાગત કરીએ. તો આખરે મિત્રો આજે બે થી અઢી મહિના પછી એ ટાઈમ આવ્યો છે અને ચૈતર વસાવા કાલે સવારે વડોદરા સેન્ટ્રલ જેલની અંદરથી બહાર નીકળશે. તો મિત્રો, આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.